ખૂબ હર્ષ સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકાર્યા હતા. સોમનાથના ઇતિહાસમાં પ્રથમ આવી શૌર્ય યાત્રા પ્રદીપ નીકળવાની છે અને તેને લઈને જ હવે એ શૌર્ય યાત્રાને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. એકસો આઠ અશ્વો સાથે લોકો પણ તેમાં જોડાવાના છે અને
સોમનાથ સ્વાભિમાન પર્વની જે ઉત્સાહભેર ઉજવણી ચાલી રહી છે તેમાં પીએમ નરેન્દ્ર મોદીએ સોમનાથ પહોંચ્યા હતા. એકસો આઠ અશ્વો સાથે બે કિલોમીટર લાંબી શૌર્ય યાત્રાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોડાશે. સોમનાથ સ્વાભિમાન પર્વનો આજે બીજો દિવસ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગતરોજ સોમનાથ સ્વાભિમાન પર્વની જે ઉત્સાહભેર ઉજવણી ચાલી રહી છે તેમાં પીએમ નરેન્દ્ર મોદીએ સોમનાથ પહોંચ્યા હતા. આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ભોળાનાથની પૂજા કરશે અને સાથે જ એકસો આઠ અશ્વો સાથે બે કિલોમીટર લાંબી શૌર્ય યાત્રાની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદી જોડાશે. શૌર્ય યાત્રા કરી સદભાવના ગ્રાઉન્ડમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહોંચશે કે જ્યાં ગ્રાઉન્ડની અંદર એક લાખની જનમેદની હશે અને ત્યાં જનસભાને સંબોધન કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી એ સ્વાગત કરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે વડાપ્રધાનને શૌર્યની પાઘડી પહેરાવશે, જ્યારે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ શિવનામી અર્પણ કરી અને અભિવાદન જે છે તે કરવાના છે. અહલ્યાબાઈ સરદાર વલ્લભભાઈ પટેલનો ફોટોની ફ્રેમ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને અર્પણ કરાશે અને એ ફોટો ફ્રેમની અંદર સોમનાથ મહાદેવનો એ લોગો પણ એ ફોટો ફ્રેમની અંદર હશે. આજે સોમનાથ સ્વાભિમાન પર્વનો બીજો દિવસ છે. પહેલા દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ત્યાં પહોંચ્યા હતા. એ દરમિયાન ત્યાં એક વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું ઉત્સાહભેર સોમનાથના નગરજનોએ તેમનું રોડ શો દરમિયાન સ્વાગત કર્યું હતું અને તમામની વચ્ચે એક ભવ્ય ડ્રોન શો જે છે તે યોજાયો હતો અને એ ડ્રોન શો થકી સોમનાથની એક હજાર વર્ષની એ કહાની જે છે એ ડ્રોન શો થકી ત્યાં ત્યાં ઉપસ્થિત એ ભક્તોએ અને સાથે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નિહાળી હતી. મોડી સાંજે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સોમનાથ મંદિર ખાતે પહોંચ્યા હતા, જ્યાં તેમણે પૂજા અર્ચના પણ કરી હતી અને સાથે જ સોમનાથ ટ્રસ્ટની એક બેઠક પણ મળી હતી. આજે આ બીજો દિવસ છે અને બીજા દિવસની શરૂઆતની અંદર વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌથી પહેલા સોમનાથ મંદિરે જશે, ત્યાં ભગવાન ભોળાનાથની એક વિશેષ પૂજા કરાશે. પૂજા કર્યા બાદ એકસો ને આઠ અશ્વો સાથે એક શૌર્ય યાત્રા નીકળશે અને એ શૌર્ય યાત્રા એ સદભાવના ગ્રાઉન્ડ ખાતે પહોંચશે, જ્યાં એક લાખની જનમેદની એ સદભાવના ગ્રાઉન્ડ ખાતે હશે. અને એક વાત એવી પણ સામે આવી રહી છે સોમનાથથી કે આજે સોમનાથ સ્વાભિમાન પર્વની જે ઉત્સાહભેર ઉજવણી ચાલી રહી છે તેના થકી સદભાવના ગ્રાઉન્ડની અંદરથી વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ દેશને એક દિશા ચીંધનારો સંદેશો એ સદભાવના ગ્રાઉન્ડ ખાતેથી આપશે એવી વાત પણ સામે આવી રહી છે. મારા સહયોગી ઉમંગ કાછડિયા મારી સાથે જોડાય છે. ઉમંગ, સોમનાથ સ્વાભિમાન પર્વની તૈયારીઓ એ પૂરજોશમાં ચાલી હતી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગતરોજ ત્યાં પહોંચ્યા, ભવ્ય ડ્રોન શો પણ યોજાયો અને આજે સોમનાથ સ્વાભિમાન પર્વનો બીજો દિવસ એકસો ને આઠ અશ્વો સાથે શૌર્ય યાત્રા નીકળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી આજે એક લાખની જનમેદનીને પણ સંબોધિત કરવાના છે. આજે દેશને એ નવી દિશા ચીંધનારો સંદેશ એ વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ સોમનાથની ભૂમિ પરથી આપવાના છે.
પ્રદીપ, આમ તો છેલ્લા બે દિવસથી સમગ્ર દેશની અંદર જય સોમનાથના નાદ ગુંજી રહ્યા છે, કારણ કે સોમનાથ મંદિર ઉપર આજથી એક હજાર વર્ષ પહેલા જે આક્રમણો થયા હતા અને ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલના હસ્તે પંચોતેર વર્ષ પહેલા મંદિરનું પુનર્નિર્માણ કરવામાં આવ્યું હતું, તેને લઈને જ હવે સોમનાથની અંદર છેલ્લા બે દિવસથી સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે. એ સ્વાભિમાન પર્વની અંદરથી દેશ વિદેશથી લોકો પણ જોડાયા છે, રાજ્યની અંદરથી અલગ અલગ અખાડાઓના સાધુ પણ જોડાયા છે, સાથે સાથે રાજસ્વી અને સામાજિક આગેવાનો પણ સોમનાથની અંદર અત્યારે છે. ત્યારે ગઈકાલે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પણ સોમનાથ ખાતે આવી પહોંચ્યા હતા અને સૌપ્રથમ તો સોમનાથની અંદર તેમણે રોડ શો યોજ્યો હતો. સોમનાથના નગરજનોએ ખૂબ હર્ષ સાથે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકાર્યા હતા અને ત્યારબાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સીધા સોમનાથ મંદિર ખાતે મહાદેવના દર્શન માટે પહોંચ્યા હતા અને ત્યારબાદ ત્યાંથી એક ભવ્ય ડ્રોન શો નિહાળ્યો હતો, જે ત્રણ હજાર ડ્રોન શો દ્વારા એ શો કરવામાં આવ્યો હતો અને ડ્રોન શોની અંદર સોમનાથની કેટલાય વર્ષોની જે અખંડિતતા છે, સોમનાથનું જે સ્વાભિમાન રહેલું છે, સોમનાથની જે શૌર્યતાની ગાથા છે, તે સમગ્ર ગાથા એ ડ્રોન શોની અંદર હતી અને ડ્રોન શો હર્ષભેર પીએમ મોદીએ નિહાળ્યો અને ત્યારબાદ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ સાથે ખૂબ લાંબા સમય બાદ એક બેઠક કરી, કારણ કે જ્યારે તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે અવારનવાર સોમનાથ ટ્રસ્ટમાં તેઓ બેઠક કરતા હતા, પરંતુ ખૂબ લાંબા સમય બાદ તેઓએ સોમનાથ ટ્રસ્ટના ટ્રસ્ટીઓ સાથે બેઠક કરી હતી. એ બેઠકની અંદર રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સહિતના ટ્રસ્ટીઓ પણ હાજર રહ્યા હતા અને બાદમાં હવે આજે જ્યારે સ્વાભિમાન પર્વનો બીજો દિવસ છે ત્યારે સવારથી જ સ્વાભિમાન પર્વને લઈને સોમનાથમાં એક અલગ જ પ્રકારનો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. હમણાં થોડી જ વારની અંદર પીએમ નરેન્દ્ર મોદી એ સોમનાથ મંદિર ખાતે પહોંચશે અને ત્યાં વિશેષ એક પૂજન અર્ચના કરવાના છે અને પૂજન બાદ તેઓ એકસો આઠ અશ્વોની સાથે એક શૌર્ય જે યાત્રા છે તેની અંદર જોડાવાના છે. સોમનાથના ઇતિહાસમાં પ્રથમ આવી શૌર્ય યાત્રા પ્રદીપ નીકળવાની છે અને તેને લઈને જ હવે એ શૌર્ય યાત્રાને પણ આખરી ઓપ આપી દેવામાં આવ્યો છે. એકસો આઠ અશ્વો સાથે લોકો પણ તેમાં જોડાવાના છે અને હજારોની જનમેદની સાથે શૌર્ય યાત્રામાં પીએમ મોદી પણ જોડાવાના છે. અને આ શૌર્ય યાત્રા બાદ જ પીએમ મોદીએ સદભાવના ગ્રાઉન્ડ ખાતે પહોંચવાના છે અને ત્યાં લગભગ એક લાખની જનમેદની સાથે એક વિશાળ જનસભાને પણ સંબોધવાના છે. આ એ જ સદભાવના ગ્રાઉન્ડ છે જ્યાંથી લગભગ તેર ચૌદ વર્ષ પહેલા પીએમ નરેન્દ્ર મોદીએ ઉપવાસ પર ઉતર્યા હતા અને આજે ફરી એક વખત ચૌદ વર્ષ પછી તે જ સદભાવના ગ્રાઉન્ડ ઉપર કંઈક નવા સંબોધનથી દેશને નવી રાહ ચીંધે એવી આશાઓ અત્યારે દેશના લોકો પાસે છે, કારણ કે પીએમ મોદી હંમેશા સનાતન સંસ્કૃતિને લઈને દેશ માટે કંઈક નવી રાહ ચીંધતા હોય છે. તો ફરી એક વખત જ્યારે સોમનાથની સ્વાભિમાન યાત્રાને લઈને અત્યારે દેશભરની અંદર ઉજવણી ચાલી રહી છે, દક્ષિણની અંદર પણ આપણે અત્યારે સોમનાથને લઈને ઉજવણી ચાલી રહી છે, પછી ઓડિશા હોય કે ઉત્તર પ્રદેશ હોય, દેશથી તમામ રાજ્યોમાંથી લોકો સોમનાથ ખાતે આવી પહોંચ્યા છે. અને ત્યારે જ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ ગઈકાલથી સોમનાથની અંદર છે. ત્યારે ફરી એક વખત છેલ્લા બે દિવસથી સોમનાથની અંદર જે અલગ જ પ્રકારની સોમનાથની અખંડિતતા છે, સોમનાથનું સ્વાભિમાન છે, સોમનાથની જે શૌર્યતા છે તેને લઈને લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. અને આજે બીજા દિવસે પણ જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એ શૌર્ય યાત્રાની અંદર જોડાશે ત્યારે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી તેમનું સ્વાગત કરવાના છે. અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ વિશેષ શૌર્ય પાઘડી પહેરાવીને, જે શુરવીરતાનું એક પ્રતીક છે, એ શૌર્ય પાઘડી પહેરાવીને નરેન્દ્ર મોદીનું સ્વાગત પણ કરવાના છે. તો સાથે સાથે નાયબ મુખ્યમંત્રી એ શિવનામી, એટલે કે ભગવાન શિવનું એક મહત્વનું જેમને અંગ ગણવામાં આવે છે, શિવનામી જેમને ભેટ આપીને તેમનું સ્વાગત કરવામાં આવે છે. તો સાથે સાથે સોમનાથ મંદિર માટે જેમણે ખૂબ મોટું યોગદાન આપ્યું છે એવા અહલ્યાબાઈ અને દેશના પ્રથમ ગૃહપ્રધાન અને લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલની એક પ્રતિમા આપીને પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું સ્વાગત થવાનું છે. અને સાથે સાથે તે પ્રતિમાની અંદર સોમનાથ મંદિરનો લોગો પણ રહેશે. તો અત્યારે બીજા દિવસે સ્વાભિમાન પર્વના સોમનાથની અંદર ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સમગ્ર દેશની અંદર સોમનાથમાં પણ અત્યારે હર હર મહાદેવના નારા ગુંજી રહ્યા છે. પ્રદીપ.
બિલકુલ ઉમંગ, આભાર જોડાવા બદલ અને માહિતી આપવા બદલ. પળે પળની અપડેટ સોમનાથથી આપની પાસેથી મેળવતા રહીશું.